જેમાં માનનીય ડી ટી ડૉક્ટર વાય આર માસ્ટર સિવિલ શ્રી ડોક્ટર વી એમ ઉપાધ્યાય કોલેજના પ્રિન્સિપાલ ડીએપી પી સીયુ વડોદરા સીએસઓ ભરતભાઈના માર્ગદર્શન હેઠળ એમ કે કોમર્સ કોલેજ ભરૂચ ખાતે ઇન્ટેસિફાઈડ આઈસી કેમ્પેન બે હજાર પચીસ એચઆઈવી તેમજ જાતીય રોગોના બચાવ માટે યુવાનોમાં જનજાગૃતિ આવે તેરા સંદર્ભ માટે એનએસીઓ અને આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય ભારત સરકાર શ્રી દ્વારા તારીખ 12 ઓગસ્ટ 2025 થી 2 મહિના સુધી ચાગનાર ઇન્ટેન્સિફાઇડ આઈસી કેમ્પેન 2025 અંતર્ગત રેડ રન મેરેથોન પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં ફર્સ્ટ સેકન્ડ થર્ડ વિજેતાઓને એપ્રિસિએશન પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા આ પ્રોગ્રામમાં આઈસીટીસી વિભાગના કounselor શ્રી અશોકભાઈ રોહિતભાઈ અને જયદીપભાઈ તેમજ ડીટીસી સ્ટાફ યોગેશભાઈ પણ હાજર રહી પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો આ પ્રોગ્રામની શરૂઆતમાં સિવિલ સર્જન શ્રી ડોક્ટર વીએમ ઉપાધ્યાયે અને ભરતભાઈ રન મેરેથોન પ્રોગ્રામની જાણકારી આપવામાં આવી જેમાં એચઆઈવી સિફિલિસ તેમજ ટીબી વિશે વિસ્તૃત સમજણ આપવામાં આવી જેમાં એચઆઈવી નો ચેપ સેનાથી લાગે છે એચઆઈવી નો ચેપ સેનાથી નથી લાગતો તેમજ એચઆઈવી નો ફેલાવો કેવી રીતે અટકાવી શકાય અને ટીબી સિફિલિસ હિપેટાઇટિસ બી અંગે વિસ્તૃત માહિતી આપવામાં આવી આ પ્રોગ્રામમાં આશરે બસો પચાસ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લઈ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો